મિત્રો, ડુંગળી, ડુંગળી, ડુંગળી. આજે ડુંગળીનો એવો મોટો ચમત્કાર તમને કહેવા જઈ રહ્યો છું જે માણસોને આખો દિવસ વારંવાર પેશાબ જવાની સમસ્યાથી છુટકારો મળી જશે. નમસ્કાર મિત્રો, Sur Studio ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવી સમસ્યાની વાત કરી રહ્યા છો જે ઘણા બધા લોકો આ સમસ્યાથી જૂજી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, સામનો કરી રહ્યા છે. શરમના લીધે, સંકોચના લીધે કાંઈ બોલી નથી શકતા, કાંઈ વાત નથી કરી શકતા. વારંવાર પેશાબ જવાની સમસ્યા હેરાનગતિનો સામનો કર્યા જ કરે છે. અથવા રાત્રે ઊંઘના સમયે વારંવાર પેશાબ જવાનું, હેરાન થવાનું સમસ્યા આવતી જ રહેતી હોય, આવતી જ રહેતી હોય. શારીરિક તમે માનસિક સ્વસ્થ પણ તમે હેરાન થાવ છો. કહેવાય છે કે જ્યારે માનસિક સ્વાસ્થ્ય બગડે છે ત્યારે તમે વધારે પ્રોબ્લેમમાં પડી શકો છો. અને માનસિક સ્વાસ્થ્ય ક્યારે બગડે છે? જ્યારે રાતે પૂરી નીંદર ના આવે, પૂરી ઊંઘ ના આવે, આખો દિવસ થાક કરેલું શરીર, થાકેલું શરીર, નબળાઈ, ચીડિયાપણું, ધ્યાન કેન્દ્રિત કરવામાં તમને એટલી બધી પ્રોબ્લેમ પડે છે, એટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાથી એટલા લોકો પીડાય છે, તેના જીવનશૈલીમાં એટલો પ્રભાવ પડે છે કે તેનો કોઈ કહી નથી શકતું. વારંવાર પેશાબ જવું, હેરાન થવું, નીંદર ના આવી, અનિદ્રાના કારણો. આજે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ જાણકારી દઈશું તમને. મિત્રો, આપણા જેટલા પણ દાદા દાદી હતા તે પણ આ દેશી ઉપચાર કરતા હતા અને આવો એક દેશી ઉપચાર તમારી સામે હું રજૂ કરું છું. નવા હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, ખાલી ડુંગળીનો જાદુ જ તમને કહું તો આ ઉપચાર એક રહસ્ય બનીને આવે છે. વૈજ્ઞાનિકો અને આયુર્વેદ અલગ અલગ પદ્ધતિ દ્વારા તમને કહેવામાં આવે છે. આ માહિતી એટલી ગુપ્ત છે કે કોઈને હજી સુધી ખબર જ નથી. હું તમને એવા કેટલાક વડીલોનો અનુભવ પણ જણાવીશ જે લોકોને ઉપચાર અપનાવીને જીવનમાં શાંતિ અને આરામ મળ્યો છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા તમારે ધ્યાનથી સમજવું જોઈએ કે આનું રોગનું નિદાન અને ઉપચાર કેવી રીતના કરવાનો છે. મિત્રો, આ જાણકારી નથી, તમારા જીવનને બદલી નાખે તેવી આ જીવન પદ્ધતિનો વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું. કોઈ પણ ઉપચાર અપનાવતા પહેલા તમારે ડોક્ટરની સલાહ લેવાની છે. મિત્રો, ઘર ગથ્થો ઉપચાર છે, રિસર્ચ પર આધારિત છે, જણાવેલ અનુભવ પણ કાલ્પનિક છે. તો ચાલો જ્ઞાનની યાત્રાનો આપણે પ્રારંભ કરીએ. અમુક માણસોને વારંવાર પેશાબ જવાની સમસ્યા બહુ કારણો છે. આયુર્વેદ અને વિજ્ઞાન દ્રષ્ટિએ મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઉપચાર કરતા પહેલા તેના મૂળ કારણને સમજવું ખૂબ જરૂરી છે. વારંવાર પેશાબ જવાની સમસ્યા નોક્ચ્યુરિયા કહેવામાં આવે છે, જેનો અર્થ રાત્રે વારંવાર પેશાબ માટે ઉઠવું. આયુર્વેદમાં તેને મૂત્રાઘાતના એક પ્રકાર તરીકે જણાવવામાં આવ્યું છે. આધુનિક વિજ્ઞાન કહે છે તેના મુખ્ય કારણો પણ છે કે વધતી ઉંમર, જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ મૂત્રાશયની પેશાબ સંગ્રહ કરવાની ક્ષમતા મિત્રો એકદમ ઘટી જાય છે. કહેવાય છે કે તમે હોલ્ડ નથી કરી શકતા. પ્રોસ્ટેટ ગ્રંથિનું વિસ્તરણ એટલે કે બીપીએચ, પુરુષો માટે પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ વધારવાથી મૂત્રમાર્ગ પર દબાણ આવે છે, જેના કારણે પેશાબ વારંવાર લાગે છે. ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ, એટલે કે ડાયાબિટીસમાં લોહીમાં સુગરનું પ્રમાણ વધવાથી પણ મૂત્રપિંડ એટલે કે કિડનીમાં બહુ વજન પડે છે, ભાર પડે છે, એટલે શરીર પેશાબ રોકી શકતું નથી. શરીરમાં વધુ પેશાબ ઉત્પન્ન કરે છે. કિડનીના જ્યારે પણ પ્રોબ્લેમ આવે છે. મૂત્રાશયની સમસ્યા, મૂત્રાશયના અતિ સક્રિય એટલે કે ઓવર એક્ટિવ કહેવાય છે બ્લડર હોવું, મૂત્રાશયની નબળાઈ, પથરી પણ હોઈ શકે છે. મિત્રો, ઘણા બધા કારણો છે. કેલ્શિયમ, શરીરમાં જોઈએ તો કેલ્શિયમ છે તેનું પ્રમાણ વધુ જવું, ચેપ એટલે કે યુટીઆર, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન, મૂત્રમાર્ગમાં ચેપ લાગવાથી પણ વારંવાર તમને પેશાબ લાગી શકે છે. મિત્રો, કોઈ પણ દોષ હોય આપણે તેનું નિવારણ કરીશું. આયુર્વેદ અનુસાર મુખ્ય કારણોની વાત કરું તો કે વાત દોષ અસંતુલિત. વાત દોષ ગતિ સાથે મિત્રો સંબંધ ધરાવે છે. જ્યારે વાત દોષનું અસંતુલિત થાય છે ત્યારે મૂત્રાશયના માંસપેશીઓ અનિયમિત સંકોચાઈ જાય છે, જેના કારણે પેશાબ વારંવાર લાગે છે. અથવા ઘણા બધા એવા પણ પ્રોબ્લેમ છે કફના, કફ દોષ અસંતુલિત રહ્યો. કફ દોષ શરીરના પ્રવાહ અને ભીનાશ સાથે સંબંધ હોય છે. કફ વધવાથી મૂત્રાશય અને પેશાબના માર્ગમાં અવરોધો ઊભા થાય છે. અથવા કોઈનું લોહીની અશુદ્ધતામાં પણ પ્રોબ્લેમ થાય છે. આયુર્વેદનું માનીએ તો લોહીમાં ઝેરી ઝેરી તત્વો ભેગા થઈ ગયા હોય તો પણ મૂત્રપીડમાં ભારે પડે છે. મિત્રો, વારંવાર પેશાબ જવાની સમસ્યા માટે તમારે ખાલી ડુંગળીનો કમાલ જોવાનો છે. ડુંગળીનો કમાલની વાત કરું, તેના રહસ્યની વાત કરું તો મિત્રો વિડીયો લાઈક કરજો, જેથી કરીને અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, રહસ્યમય ઉપચાર વિશે વાત કરું છું. અનેક લોકોના જીવનમાં શાંતિ લાવી આ ઉપચાર છે. ડુંગળીનો રસ. ડુંગળી શા માટે? ડુંગળીમાં રહેલું મિત્રો રાસાયણિક ઘટકો, ખાસ કરીને ક્વેરસેટિક્સ અને અન્ય સલ્ફર સંયોજનનો મૂત્રપિંડ અને મૂત્રાશયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો અને ફાયદાકારક ગણવામાં આવે છે. આયુર્વેદમાં ડુંગળીને મૂત્રવર્ધક અને મૂત્ર શુદ્ધિકરણ માનવામાં આવે છે. ઉપચાર રીતે સામગ્રી: એક મધ્યમ કદની લાલ ડુંગળી લેવાની છે. મિત્રો, પદ્ધતિ હાવ નોર્મલ છે. સૌપ્રથમ એક મધ્યમ કદની ડુંગળી લેવાની છે. તેને સારી રીતે ધોઈને તેની છાલ તમારે ઉતારી નાખવાની છે. હવે આ ડુંગળીની ઝીણી કરી લેવાનું છે અને તેને નાના ટુકડામાં કાપીને મિક્સરમાં પીસી લેવાનું છે. હવે તમને કહું કે ડુંગળીના, આ મિત્રો યાદ રાખજો, ડુંગળીના છીણમાંથી એક ચમચી જેટલો રસ કાઢો. આ રસને 2 થી 3 ચમચી સાફ પાણી સાથે મિક્સ કરવાનો છે. તમને સ્વાદ માટે 1 ચમચી મધ પણ નાખી શકો છો. મિત્રો, મધ ઉમેરવાથી આયુર્વેદ મુજબની વાત કરીએ, આયુર્વેદ શું કહે છે, તેની અસર થોડી ઓછી થઈ શકે છે. ઉપયોગનો સમય: આ ઉપચાર રાત્રે સૂતા પહેલા કરવાથી, કારણ કે રાત્રે જ આ ઉપચાર કરવાથી આખી રાત દરમિયાન તમને મૂત્રાશયમાં ભાર નહીં પડે, મૂત્રાશયમાં કામ આવશે. મૂત્રાશયની માંસપેશીઓ મજબૂત બનાવે છે. રાત્રે જ્યારે પણ તમે વારંવાર પેશાબ કરવા ઉઠો છો, ઈચ્છા તમને ઓછી થશે. આ ઉપચાર ફક્ત 7 દિવસ સુધી નિયમિત રીતે કરશો. મિત્રો, જેટલા પણ વડીલો છે, સાચા અનુભવો જેમણે ઉપચાર અપનાવ્યો છે. આ ઉપચાર માત્ર શોધાત્મિક જ્ઞાન નથી, પરંતુ અનેક લોકોને પોતાના જીવન અપનાવીને ફાયદા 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 જ કર્યા છે. અહીં કેટલાક કાલ્પનિક અનુભવ પણ રજૂ કર્યા છે જે તમને આ ઉપચારની અસરકારકની ખ્યાલ આવશે. મિત્રો, આ ઉપચાર કરશો તો તમને 100% ફાયદો થશે. વારંવાર પેશાબ લાગવો, વારંવાર ઉઠવું મિત્રો આપણને માનસિક કરી શકે છે. તો મિત્રો, આ ઉપચાર એટલો સરળ છે કે કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. મિત્રો, સાવચેતી કોને રાખવાની છે? આ ઉપચાર ટાળવાનો કોને છે? દરેક gharelu upchar જેમાં ઉપચારમાં કેટલીક સાવચેતી પણ જરૂરી છે. સામાન્ય સાવચેતીની વાત કરું તો ઉપચાર ફક્ત 7 દિવસ માટે જ તમારે અજમાવવાનો છે. આ સમસ્યા ચાલુ રહે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, આયુર્વેદિક ઉપચાર છે, કારણ કે ડુંગળીની તાસીર ગરમ લાગે છે, તેથી જો પેટમાં બળતરા, અન્ય કોઈ તકલીફ થાય તો આ ઉપચાર તમારે બંધ કરી દેવાનો છે, ઉપચાર ટાળવાનો છે. ડુંગળી ખાસ કરીને એલર્જી હોય, પેટમાં અલ્સર કે પાચન તંત્રના કોઈ પણ ગંભીર બીમારી હોય, જેમને મૂત્રપિંડનો કોઈ ગંભીર રોગ હોય, કોઈ ગંભીર તબીબી પરિસ્થિતિ હોય અને લાંબા સમયથી જો તમારી દવા ચાલુ છે તો મિત્રો, આવી પરિસ્થિતિમાં તમારે આ ઉપચાર નથી કરવાનો, તમારે ડોક્ટરની સલાહ લેવાની છે. આ ડુંગળીનો ઉપચાર સામાન્ય સમસ્યાઓ માટે ખૂબ જ અસરકારક છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓ તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આ હતો ખાસ કરીને વીડિયો. વીડિયો સારો લાગે video like, channel subscribe અને કમેન્ટ સેક્શન જય મા લક્ષ્મી લખજો, જેથી કરીને અવારનવાર વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. તો ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.